તો આજે આપણે ફરી વાવો વિડીયો એક નવો કોમ્પિટિશનનો ફેર બનાવ્યો છે. એમાં જાણે એમ છે કે ગ્લાસ છે, દડો છે, પાકેટ, ચશ્મા અને કિચન. આ વસ્તુ મારે હાથમાં પકડવાનું છે અને આ સામેવાળી આપણી ટીમ છે, ગૌરવ, યુવરાજ, કૈલાસ, ભૂમિ, ચક્કુ. અને એમને આ નામ વાંચવાના છે. આમાં નામ લખેલા છે ગ્લાસ, દડો, પાકેટ, ચશ્મા, કિચન. આમાંથી એમને એક નામ બોલવાનું છે અને હું અહીંયા ગમે તે કઈ વસ્તુ હાથમાં પકડીશ, એક આધું વસ્તુ એ એમને સામેથી એ લોકો નામ બોલવાના, જે નામમાં જે બોલી જાય, જે જીતી જાય એ આ બિસ્કિટમાંથી ગમે તે એક સેટ બિસ્કિટનો લઈને સાઈડમાં ઇનામ જીતી આવી જાય. ચલો ચાલુ કરીએ ને આપણે, બરાબર? ચલો તો ચાલુ કરો. એટલે કઈ વસ્તુ કઈ બાજુ પડી છે એટલે પહેલાં હું થોડું ટ્રાન્સફર કરી દઉં છું, જેથી કરીને કોઈને ખબર ના પડે. હવે અહીંથી બધા જોઈને ગયેલા છે, બરાબર ને? એટલે મેં વસ્તુ બધી ટ્રાન્સફર કરી દીધી છે, જોઈ લો છો, કોઈને એવું ના લાગે કે ચીટિંગ થઈ, બરાબર? ગમે તે વસ્તુ હું હાથમાં પકડું જેને નોમ વચ્ચે બોલવાનું છે. બોલો, મેં કઈ વસ્તુ લીધી છે ગૌરવભાઈ?
કિચન.
અરે આ ચેજ ખબર પડી ગઈ ભાઈ આને. હા, અને ખબર ચેજ પડી ગઈ? દેખી ગયા તો શું? હા, દેખાણું તું?
દેખાણું હે, દેખાણું.
સાચું કે છે?
દેખાણું હે.
હા હા
દેખાણું. હાથ આમ મિલે તો દેખાણું, આટલે લીલું દેખાણું.
આમ પકડી રાખી તું.
હા, હેડો ફેર. ચલો, જો ચીટિંગ એવું લાગતું હોય કે આપણે ફરી પાછું ચેક કરીએ, એવું લાગ્યું બધાને કે ચીટિંગ થઈ જાય, હવે ચીટિંગ નહીં કરવાની, કમ્પ્લીટ દિમાગથી.
આ જોઈ જો.
સારું ચલો, હવે હું હાથ વધારે ઊંચો નહીં કરું, બરાબર છે? ધ્યાનથી જોઈ લો, હું ગમે તે વસ્તુ ઉઠાવું છું. બોલો ગૌરવભાઈ, મેં કઈ વસ્તુ ઉઠાવી? ના, ખોટી વસ્તુ. ચલો પાસે તારા ચશ્મા ઉઠાયા હતા મેં. ચલો વિરાજભાઈ નંબર. વિરાજભાઈ, હું વસ્તુ મેં બીજી ફેરથી ટ્રાન્સફર કરી દઉં છું, જેથી કરીને કોઈને ખબર ના પડે.
આમ પકડ્યું તું પછી ખબર જ પડી.
ચલો વિરાજભાઈ, હવે હું કોઈ વસ્તુ પકડું તમે વાંચી બતાવજો, બરાબર?
દડો.
ના, પાકીટ છે મારા હાથમાં. ચલો યુવરાજભાઈ પાસે તારો. કૈલાસબેન તમારો વારો આવ્યો છે.
એની ખબર પડી જાય, આમ પકડ્યું તું પછી તમે ના
કૈલાસબેન બરાબર, વાંચી વાંચવાને જે પાટીએમ લખેલું જ છે આપણે નામ, કઈ વસ્તુ હું ઉઠાવું, બરાબર ને?
આમ પકડ્યું.
કહેજો હા, કઈ વસ્તુ ઉઠાવી છે મેં?
ગ્લાસ.
અરે વાહ, જે ખબર પડી છે કૈલાસબેન વિનર થયા છે. મેં ગ્લાસ પકડ્યો છે, કૈલાસબેન ગ્લાસ કહી દીધું છે. તમને જે ગમે બિસ્કીટ આમાંથી લઈ લો એક સેટ, તમને જે ગમે એક સેટ, એટલે બંને સેટ લઈ લેવાના. તો આ બસ સાઈડમાં આવતો રહો. કૈલાસબેન હાથ બતાવો. ચલો બરાબર, આ બસ સાઈડમાં ઊભા રહો બાજુ, બરાબર. હું ફરી ભૂમિનો નંબર આવ્યો, હું ફેર ફરીથી હું ટ્રાન્સફર કરી દઉં વસ્તુ હારી કઈ જગ્યાએ મેળવી, બરાબર ને? ભૂમિબેન હવે તમારો વારો, કેવું હું કઈ વસ્તુ ઉઠાવે તમારે કહેવાનું છે, બોલો.
દડો.
ના, પાકીટ છે. ચલો પાસે જતા રહો ચક્કુબેન. જોઈ લો, હા ચીટિંગ ના થાય, કોઈ એવું લાગે નહીં કે ચીટિંગ થઈ. હું ફરી વસ્તુ ગમે તે ઉઠાવું છું. બોલો હેડો.
કિચન.
ના, દડો પકડ્યો તો ગૌરવભાઈ પાછા આવી ગયા છે. ચલો એક જ મિનિટ હો, ફરી હું ચેક કરી લઉં. હાથ જોઈ લો મારો. બોલો ગૌરવભાઈ.
ચશ્મા.
અરે આ ગૌરવભાઈ વિનર થઈ ગયા લે.
ચાર પાંચ.
ચલો તમે જે ગમે વસ્તુ લઈ લો. ચલો હવે સાઈડમાં હાથ બતાવી દો, ચલો કે તમે વિનર થઈ ગયા, બતાવો. હા, કૈલાસના ગૌરવભાઈ વિનર થઈ ગયા. વાહ, વિરાજભાઈનો વારો આવ્યો છે. વિરાજભાઈ જો ખાલી હાથ છે, બધી વસ્તુઓ પડી છે. તમે ચશ્મા જે વસ્તુ ઉઠાવે ને પાટેમાં લખેલું, જે યાદ આવે લખવાનું, જીતી ગયો, બરાબર ને? બોલો યુવરાજભાઈ, મારા હાથમાં શું છે?
ગ્લાસ.
અરે વાહ ભાઈ ગૌરવ, યુવરાજભાઈ વિનર થઈ ગયા. તમે જે ગમે વસ્તુ લઈ લો, ચલો ઉપરથી તમને જે ગમે. યુવરાજભાઈ બતાવી દો, વિનર થઈ ગયા તમે યુવરાજભાઈ. કૈલાસ, ગૌરવ, યુવરાજભાઈ વિનર થઈ ગયા છે. હવે ભૂમિબેન અને ચકુબેન ફેર પાછા છેલ્લે રહી ગયા છે. ભૂમિબેન, કૈલાસબેન, એક જ મિનિટ જોઈ લો, હાથ ખાલી છે. હવે વસ્તુ હું ગમે તે ઉઠાવું છું, કહેજો કઈ વસ્તુ ઉઠાઈ છે, બોલો.
પાકીટ.
અરે વાહ, ભૂમિબેન વિનર થઈ ગયા છે, પાકેટ જ છે. ચલો તમને જે ગમે એ લઈ લો, ચલો તમને જે ગમે એ લઈ લો, બરાબર. ચકુબેન તમારા છેલ્લો ચાન્સ છે, પછી તમને ગિફ્ટ આપી દેવા આવશો કે તમે એકલા વધ્યા છો, પણ તમે તમારા નસીબથી જલ્દી કહો કે મેં કઈ વસ્તુ ઉઠાવી છે, બરાબર ને?
દડો.
કે ના, કિચન છે. ચલો હવે ચકુબેનને આ ગેમ આટલે આપણે એમના હાથે આપી દઈએ, તમે લઈ લો ચકુબેન. ચલો કેક રાઉન્ડ રમવો તમારે? રમવો? હા હા, હેડો તમે ચલો જોઈ લો, બરાબર. હું કઈ વસ્તુ ઉઠાવું, તમારે કઈ દે કઈ વસ્તુ ઉઠાવી મેં, બરાબર ને? બોલો.
દડો.
હા, ચકુબેને બી કમ્પેર વસ્તુ જોઈ લીધું છે, લઈ લો.
પછી જોઈ.
ચલો ટીમ આ બાજુ બતાવ્યો, ટીમ આ બાજુ આવતા રહો. હવે તમારા ગેમ રમીને કેવું લાગ્યું બોલો? મજા આવી?
હા.
હા, ચલો સારું હેડો.